હરી કરે સો ભોગ. સાયબ સે કછું સબ કુછ હુએ અને બંદે સો કછું નાય. રાય કો પર્વત કરે, પર્વત રાય સમાય. ધારે તો સાયબ ધણી અને કરે ના વિલંબ કાંઈ. માર ઉપાવે મેદની મૂરત હે કણમાં. માટે કિર કર્મ કરતું કાચબી કુડી, રામૈયાની રીત છે રૂડી. કાચબી કાચબા જેવો સમાજ બતાવે, પણ જી બુદ્ધિ અને આત્મા જો બુદ્ધિ કે કાચબી જ ઉપમા અને આત્મા કે કાચ છે, જો સામ સામ સવાલ જવાબ.
અરે અરે અરે
સાચાનું સાંભળો બેને, એ મીઠી મોરલી વાળો રે, ભગતોની વાર કરશે વેલી. અરે કિરકર્મ કરતું કાચબી કુડી, રામૈયાની રીત છે રૂડી.
વાહ વાહ.
કાચબો કાચબી રેતા જળને માય, હતાય હરિનો દાસ.
અરે બાપા અરે.
દર્શન કરવા બારણે આવ્યા ભાઈ, દર્શન કરવા બારણે આવ્યા રાખીને વિશ્વાસ. એ પારા દે નજરે બાળ્યા, જાલી બાંધીને જ માર્યા. સિદ્ધાંત કે સમજાલા કરે, કે બતાલા કરે, પાછો દ્રષ્ટાંત ખપે
અરે અરે
ના કા ભોજન જો મૂલ્ય ન સમજાય તો ક્યાં તે ને એન કનમાં તો ઓછી હોતે. ચોર્યાસી લખ જોની જો શાસ્ત્રો ને સંતો મળે તે તા ચોર્યાસી લખ જોની ને ભટકી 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 ને જીવાત્મા અતિ દુખી થયે ત્યારે ભગવાન કૃપા કરે પાંતે કે હાણે એ જીવાત્મા આયા તા એમ જો જ તેરી કૃપા કરે ને કો કરે માનવ જન્મ દે, મનુષ્ય જન્મ દે, ઇન જન્મ में જ મૂકે પ્રાપ્તિ કરી શકે. બે જન્મ ચોર્યાસી લખ में કોઈ ન કરી શકે. એકલો માનવ દે એડો આજ ઈશ્વર સુધી પૂજા દે. અને એનમે જે ભગવાન પેટકે મિલે ના માનવ દે દે ને त हिकिड़ो सूरदास हलियो वियो त गाम वो ગઢ બંધ, इन जो हिकिड़ो गेट। त इन में ई सूरदास वञी पुछा के आ जहिड़े सारे माण्हू खे मूंखे हिन गाम में वञिणो आहे, यार छॾे चए त उहो चए मूंखे निवरात न आहे, तो उपाय अहिड़ो वताई रूबरू जहिड़ो ने हे घट ॿधल आहे, मथां हथ तो जो अॾायो वञे अने जे अचींदो न दरवाज़ो ते तोखे ख़बर पइजी वेंदी, हाणे हे दरवाज़ो हिन में प्रवेश करे वे त सीधे सीधो तूं उते पुॼी वेंदे, पण हथ छॾीज मां। ते सूरदास हथ लॻायो लॻायो लॻायो, जे दरवाज़ो आयो त जर थई, ते हथ ई खणी गिड़े ने कंहिं जर ने पाछो हले चालू रखे, उभी रहे त वांधो न अचे। ईअं कई त वरी दरवाज़ो निकिरी वियो त पाछो हथ लॻाए चक्कर रियो चालू। ते मानव ॾेह रूपी पाण खे ई कथा पंहिंजी आहे। मानव ॾेह रूपी दरवाज़ो पाण खे मिलियो आहे ने इन में ज कॾहिं खंजवाड़, अहंता, ममता, ईर्षा ने अॾेखाई ने कूड़ ने कपट ने राजकारण में उभणो ने चूंटणी लड़णी ने इन में वरी दरवाज़ो वञे निकिरी, ई जरूं वही मिले। त ई जर ई सावधानी रखी ई संत चई ए आ माया ए नजरे बाड़िया जाली बांधी ने ज मारिया, वारती थी ते वेळाए कयूं ना मान्यूं मारा कंत, હવે આવ્યું કાળ કોણ બચાવે, તમે શું જાણો છો નીચાને, એ પ્રભુ તારો ન આવ્યો પ્રાણી, આવી ગઈ છે મોતની નિશાની, પ્રભુ તારો ન આવ્યો પ્રાણી, આવી ગઈ છે મોતની નિશાની. અરે કિર કિર મકર તું કાચબી કુડી, રામૈયાની રીત છે રૂડી. કાચબો કહે છે કાચબીને, તમે ધારણા રાખો દીન, વાલો મારો આવશે વારે, વાલઈનો મારો આવશે વારે, જુગતે જદુ વીર. શરત ત્રી ચિંતા છોડીને શરણે જાવો, તને મરવા ના દે વાલો મારો. ચિંતા છોડીને શરણે જાવો, તને મરવા ના દે વાલો મારો.
કાચબી કહે છે ક્યાં ગયો તારો એ રાખણહારો રામ. હરી કોઈના હાથમાં નથી સ્વામી મારા, હરી કોઈના હાથમાં નથી. તમે શું તાણો છો તંત? એ મરણ વેળાએ મતી મુજાણી, તૂટ્યા પછી ચાલવું તાણી. મરણ વેળાએ મતી મુજાણી, તૂટ્યા પછી ચાલવું તાણી. અબડાને ઇતબાર ન આવે, તમે કોટી કરો ને ઉપાય. એમ કે કડી કે ન જાણે તો સ્ત્રી પ્રકૃતિમાં તે અન્યાય થયે.
હા.
અબલા જો જેકો ત્યાં જે હેડો વસ્તુ બને તો અન્યાય થયે તો, પણ ઈ ના જ્યાં અબડા કે કે જાણ છે ધણી ધારણ નાઈ છે
વાહ વાહ.
અને રેખડતી નારી હે. અબડા ઉનકે ચવાજે, બાકી તો મળી જાય ઈશ્વર આય. અબડાને ઇતબાર ન આવે, તમે કોટી કરો ને ઉપાય. કયું કોઈનું નવ માને ભાઈ મારા, કયું કોઈનું નવ માને, ગાયું પોતાનું ગાય. એ એવી વિશ્વાસ વિનાની પ્રથમથી છે મતની પોણી. એવી વિશ્વાસ વિનાની પ્રથમથી છે મતની પોણી. ત્રિકમજી મારા સુણી, ત્રિકમજી મારા ત્રણ લોકમાં મારે એક તમારો આધાર. આફતી આવી ઓય ભાલીડા વેગે આવો, આફતી આવી હરી વેગે આવો, મારી આત્માના આધાર. એ છોગાડા વાત છે ચેલી, થાજો બળતા ના રે બેલી. છોગાડા વાત છે ચેલી, થાજો બળતા ના બેલી.
કાચવી કહે છે હવે કોણ બચાવે, એ જતા રહ્યા ને જગદીશ. ચારે દિશાથી અગ્નિ સળગ્યો ભાઈ મારા, ચારે દિશાથી અગ્નિ સળગ્યો, આપણે રહ્યા વચો વીચ. જેનો વિશ્વાસ છે તમારે તેનો એતબાર ન આવે મારે. જેનો વિશ્વાસ છે તમારે તેનો એતબાર ન આવે મારે. બળતી હોય તો બેસ મારી પીઠ પર ને બચાવું તમારા પ્રાણ.